મોરબી બ્રાન્ચની માઇનોર કેનાલ ઓવરફ્લો થતાં જીરુના ખેતરમાં પાણી ભરાયા.
નમસ્કાર મિત્રો, હળવદ તાલુકામાં કેનાલો તૂટવાના બનાવો છે તે છાસવારે બનતા રહેતા હોય છે. એમાં જે ચરાવડા વિસ્તારની જે માઇનોર કેનાલ છે તે તૂટી જવાથી આસપાસના વિસ્તારોમાં પાણી ભરાયું હતું, જેમાં જે જીરુનો પાક હતો એને નુકસાન જોવા મળ્યું છે. અને એક તો ઘણા સમયથી જે નર્મદા વિભાગ દ્વારા પણ કેનાલની સાફ સફાઈ કરવામાં નથી આવતી, એટલે જે નીલ જામી જાય છે અને નીલ જામી જવાના લીધે એ જાળીમાં જે નીલ જામી જાય છે એટલે પાણીનો પ્રવાહ છે તે યોગ્ય રીતે થઈ શકતો ન હોવાથી પાણી છે તે છલકાઈને બહાર આવી જતું હોય છે અને કેનાલ તૂટવાની સમસ્યા ઊભી થતી હોય છે. અને એવો જ આ જે કિસ્સો જે ચરાવડામાંથી સામે આવે છે અને ઈશ્વરનગરમાં પછી હમણાં ટૂંક સમયમાં સામે આવ્યો હતો. અને વિવિધ વિસ્તારોમાંથી કેનાલ તૂટવાના બનાવો દિવસે દિવસે વધી રહ્યા છે. અને ખાસ તો નર્મદા વિભાગ છે આ વિષય ઉપર ખાસ ધ્યાનમાં આપે અને કેનાલ છે એ ચોખ્ખી કરાવે, કે કારણ કે આ જે પાણી છે તે ખેડૂતોને ખેતરમાં ફેલાઈ જતું હોય છે અને ખેડૂતોના પાકને નુકસાન વેઠવું પડતું હોય છે. અને ખાસ આ નર્મદા વિભાગ છે તે ખાસ આ વિષય ધ્યાનમાં લે એવી ખેડૂતોની માંગ ઉઠવા પામી રહી છે.
ગુરુકૃપા ડેકોરેશન, દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.